તો ચલો ગાઈસ, વાગી ગયા છે ચાર અને અમે જઈએ છીએ મીનાવાડા ફરવા. તો ચલો આપણે જઈશ, રિક્ષા લાવ્યો તો તો આપણે જઈએ અહીંથી ફરવા. આવું કૃષ્ણ પપ્પા જોવા તૈયાર થઈ ગયા બાજુ. નહીં જવું નહીં મીનાવાડા?
હો, જઈએ મીનાવાડા ફરવા.
આવું નહીં તમારે? હેડા આવું હોય તો હજુ પપ્પા ટીવી જોવે છે.
હા હા યાર,
લે હેડા, તૈયાર થઈ ગયો. તમારે જઈશ, રિક્ષા લાવે એટલે જઈએ મીનાવાડા. ને તું આવો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને બતાવીએ અને દશા માતાના દર્શન કરાવીએ. રિક્ષામાં તો કરી જઈ મીના કૃષ્ણ બેસી ગયા જો આ બાજુ. કિસુ, આ કઈ જઈએ આપણે? હા, મીનાવાડા. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, કન્ટિન્યુ તમને બતાવીએ આગળ.
કૃષ્ણા,
જતીન જતીન બોલા
જતીન.
દેખા
તો ચલો ગાઈસ, અમે જઈએ છીએ મીનાવાડા. હવે ડાકોરમાં આવી ગયા છે. ના બાજુ જયેશ ચાલવે છે અને જયમીને બધા પાસે નહીં જયમીન મમ્મી.
પાછળ બેઠે અમે તો.
હા, તો જો જયેશ રિક્ષા લઈને ચાલવે છે અને આ બાજુ કિશન મમ્મીને બધા પાસે છે. ચલો, ડાકોર બ્રિજ આવી ગયો છે.
ઓલ
જેમ તે પહોંચી જવાયા છે અને સરસ મજાનું
આકડિયા પણ અહીં પણ
કઈ કાપી કાઢે
આ શું મંદિર આવી ગયું ગાય વાળો. હા, ગૌશાળા.
ગૌશાળા છે. સરસ મજાનો રસ્તો જો.
ડાકોરની મીનાવાડાનું બસ સ્ટેન્ડ આવ્યું. મીનાવાડા બસ સ્ટેન્ડ.
ચલો, મીનાવાડા તો આવી ગયા છે. હવે હવે જવાનું મંદિર બાજુ.
Continue for three kilometers.
મીનાવાડાની આવો તો કે છે આવો
તો ચલો, મીનાવાડા રસ્તે આપણે ચાલ્યા છે. હવે જો આવો રસ્તો છે મીનાવાડા જવાનો મંદિરે.
પબ્લિક તો અહીંથી ચાલુ હોય નહીં કીધું ટ્રાફિક તો.
તો જો દસ બધા બરાબર તો અહીં ફૂલ હોય.
હા, રથમાં તો અહીંથી ટ્રાફિક, એટલે અમે અગવાઈ ગયા ને.
હા, એટલે આપણે અગાઉ આવ્યા છે. ફ્રેન્ડ, આપણે આવી ગયા છે મીનાવાડા, ઠેઠ પહોંચી જવાયા છે હવે.
ભીડ નહીં ને અત્યારે તો કોઈ ભીડ હે નહીં. અહીં પાર્કિંગ જઈ છે
આગળ જ જવા રહ્યો ને.
હમ
પાર્કિંગ.
એ બાપાજી છે આજી.
અમે ટ્રેક્ટર લઈને તો પાર્કિંગ કરી.
આ બધે થઈ ગઈ છે.
તો ચલો અમે તો આવી ગયા છે ને. જો રિક્ષા એવું પાર્કિંગ કરવાની છે તો ઉતરે ને બધા. મીનાવાડા આવી ગયા નહીં? જો આ બાજુ ફ્રી પાર્કિંગ છે, ત્યાં જાય છે જયેશ ઉતારીને. જો ઊભા રહેજો. જો જયેશ, દક્ષનભાઈ અને ભાભી છે. તો ચલો તો ચલો અહીં આગળ પાર્કિંગ કર્યું છે રિક્ષાનું. જો આ રિક્ષા અને અહીંથી આપણે પ્રસાદ લઈ લઈએ. ફ્રીમાં છે પણ પ્રસાદ લેવો પડે છે આપણે એમ, તો અહીં લઈ લઈએ. રિક્ષા હચવાઈને બે નહીં. મંદિર આવી ગયા, જમીને હેડે આવે. જો આ બધું બજાર હે, પ્રસાદ એ બધું. આ બધા જયેશને પાછળ આવે છે.
ભીડ તો બહુ છે.
જો બધું દુકાનો છે બધી. તો ચલો જઈએ આપણે મંદિર બાજુ દર્શન કરવા. સરસ મજા ફાટક ગયો. તો ચલો સરસ મજા આવી. જો ચૂંદડી એવું બધું મળે છે. તો ઓ દર્શન કરતા પેલા. તો ચલો ઠેઠ મંદિરે ગેટે તો આવી ગયા છે આ બાજુ. તો તમને જો સરસ મજાનો દશા માતાનો. તો જો દશા માતા મંદિર આવી ગયા છે, સરસ મજા દશા માતાનો ગેટ છે. તો ચલો મંદિરે જઈએ. હવે જઈએ મંદિરે. જો બે બાજુ પ્રસાદની ને બધી દુકાનો છે, ચુંદડી એવું બધું. જો જો તો સરસ મજા આવે પ્રસાદની બધી દુકાનો છે. જો તો ચલો કિશુ મમ્મીને તો પ્રસાદ એવું લે હે, નારિયેળ એવું લીધું હોય, પેડા એવું લે હે. તો જો સરસ મજાનો પ્રસાદ એવું છે.
શું એ પેડાનું? કોઈ નહીં.
તો જો આ તો પ્રસાદ લેવા મળે છે કિશુ નહીં હોવા હતા.
વરસાદ લેવો પડે. નારિયેલ એવું લઈ લેજો.
નારિયેળ લીધું છે પણ પેડા એવું લઈ લીધું. ચલો આપણે તો પ્રસાદ એવું લે ને. જો સરસ મજાની દુકાનો બે બાજુ મીનાવાડા મંદિરે. આ બાજુ જઈએ પછી મંદિરે તો આવી ગયા છે નહીં? જો જો મંદિરે આવી ગયા છે. કિશુ મમ્મી હેડી આગળ.
કૃષ્ણા.
લડો તો ચલો જઈએ દર્શન કરવા ઉપર. જો આ માતાજીની મૂર્તિ છે, મૂર્તિ લઈને જાય જયેશને તો પાછળ આવે. તો ચલો જઈએ. તો ચલો માતાજી આવી ગયા દર્શન કરવા મીનાવાડા. તો ચલો મંદિર તો બહુ ગીર્દી જો ઉપર તો.
ફાઇનલી મિત્રો, મિત્રો આવી ગયા છે દશા માતાનું મીનાવાડા મંદિરે. તો બધા મિત્રો દર્શન કરી લેજો.
હા તો ચલો જઈએ. મમ્મી તો ચુંદડી એવું બાંધે નહીં? ચુંદડી બાંધો.
દશા માતા હાર કરજો અને આગળ આગળ વધારજો.
હા હા તો જો મંદિર દર્શન કરીને આવી ગયા નહીં?
દર્શન કરી લીધું.
મેં વીડિયો.
અંદર વિડીયો નહીં લેવા દે.
હા તો જો બધું પબ્લિક આવી હે, બધું દર્શન કરે છે.
બાકી એવું પડે.
તો ચલો હવે નારી વધારે છે, પબ્લિક તો બધું બહુ છે. જો ચલો આપણે દર્શન કરીને આવી ગયા છે બહાર અને જઈએ બજારમાં. શું કૃષ્ણ મમ્મી લાગે છે હે હા જમી ગયો.
હો, નારિયેળ ખાવ
તો ચલો દર્શન કરીને તો આવી ગયા છે. હવે જઈએ છે બજારમાં ફરવા માટે. કૃષ્ણ મમ્મી લાગે છે બધું ભલા આગળ. સરસ મજા દશા માતાના ફોટા. જો કૃષ્ણ મમ્મી તો આગળ મંગળસૂત્ર ને હે
છે જ નહીં કહેતા નહીં.
જો બધું વસ્તુ વેચે છે. શું તો ચલો જો હવે કૃષ્ણ મમ્મી તો રમકડા બમકડા છોકરા તો લેવા છે. કોણ પેલા
બસો રૂપિયા.
તો જો રમકડા, સરસ મજાનું બજાર છે એ તો. જો આ બાજુ ઠેઠ સુધી એને તો ડીજે લઈ આવું પણ બાવીસો રૂપિયા ક્યાં. જો કા જો ખાલી બતા દે, કેટલું સરસ મજાનું ઓરિજિનલ હોય એવું ડીજે લાગે ને જમીન.
આવ કે ના મને આવું લેવું.
જો જયમીન તો ડીજે જોવા બેસી ગયો.
મને આવું લેવું.
શું જો કૃષ્ણા તો ઢીંગલો જોઈએ આવો. તો ચલો બજાર દર્શન કરીને હેડ્યા બહારના. જો બાજુ બજાર છે, ફરતા ફરતા નીકળી ગઈએ. સરસ મજાની દુકાનો બધું જ મળી રહે, રમકડા એવું બધું. કોઈ નહીં તા જો કૃષ્ણ
આવું કે લટકાવવામાં
કિચન હે ને.
આ કેટલા વાળું?
કૃષ્ણા જયમી તો રમકડા રિહાયા હે. જો શું જોઈએ?
સ્માર્ટ વોચ, સ્માર્ટ વોચ.
જો રમકડો હે, જો રમકડો દુકાન જો છોકરા રડવાનું ચાલુ. તો જો સરસ મજાના ઢીંગલા છે એ તો. જયેશને લે હે કિશન મમ્મી. જો કૃષ્ણા, કૃષ્ણા તો આ ઢીંગલી જોઈએ પણ બહુ મોંઘી હશે ને કૃષ્ણા. અમારે તો રમકડા ચાલુ થઈ ગયા જો જોવાનું. અને જયમીન તો કઈ ગયો? જયમીન તો પેપર બે દે એકલો એકલો ફોન લઈ લીધો અને આપણે પોપટ લઈ લીધો પેલા. હજા રિહાઈ એક હજુ રહ્યા આ બે જણ રિહાઈ રમકડો રમકડો હતો. તો ચલો નહીં લેવાનો જી હડો. તો જો ઠેઠ સુધી બજાર છે, જો ઠેઠ બહાર સુધી. તો જો કિશોર તો રિહાઈ લીધી રમકડો, એને મોબાઈલ લઈ આલ્યો હે અને લઈને આવે હે. જો કૃષ્ણા જો એને મોમા કાન લઈ આવડાય રિહાઈ. હજુ કોઈ બંગડીઓ છે બે. તો ચલો બધું જોતા જોતા નીકળીએ છે બહાર. જો જો મગમગડા માતાજીના ફોટા બધું છે. તો જો આ બાજુ સરસ મજાની પ્રસાદી મળે છે, આપણે અહીં જતા લીધેલી. અને આ બાજુ જોતા જોતા નીચે આ બધી કિચનો ન કરો. તો જો આ બાજુ તો બધી દુકાન બહુ જ રમકડાની દુકાન, છોકરાનું જ નહીં છે આપણે. જો બધું ઠેઠ દુકાનો બજારમાં. આ બાજુ ચૂંદડી એવું બધું મળે પ્રસાદી. અને જો કૃષ્ણા તો કોણ લઈ આલી? મોમા કા લઈ આવ્યો ને રિહાઈ. તો જો તો આ બાજુ તો બંગડીઓનું છે, કટલરી, આ બધું કિચન એવું. જો રમકડો. તો જો એ હજુ તો પાછળ કિશન મમ્મીને હે જમીન તો રમકડો જોવા જમીન જમીન આમાં જમીને રમકડો નહીં જોતો, કૃષ્ણા જો રિહાઈ લે. તો ચલો જે પાછળ પાછા ગેટે આવી ગયા, જો મેન ગેટે.
ફ્રેન્ડ, બજાર તો પૂરું થઈ ગયું. જો દસ માતા પાસે ગેટ આવી ગયા ને બધું. હવે જઈએ છે બહાર. હવે જમવાની દુકાનો બધી બહુ છે જો. તો જો હજુ તો કિશનું અમે કે જયમીને જયમીને રમકડું નહીં જોઈતું. ત્યાં તો પેલું પીવા જજો. દશા માતા બહુ મોટી મૂર્તિ છે આપણે, જો મોટી મોટી મૂર્તિ દશા માતાની. અને આ બાજુ જયમીને તો ફાલુદા પીવો તો લઈ જઈએ આપણે તો.
દર્શન બર્શન કરી, બજાર ફરી અને આવી ગયા છે આ બાજુ. તો જતીન બધું નાખી નાખ મળ્યું અને જયમીનને કીધું બે બદામ શેક પીવા નહીં, ગુલ્ફી ખાવા, થોડુંક ઠંડુ કરી લઈએ. પીએનસી પીએનસી શું ખાવ છું? આઈસ્ક્રીમ. અને આ બાજુ જયમીનની પીવે છે બદામ શેક. નહીં જયમીન? કૃષ્ણ જયમીન. તો ચાલો, આપણે તો મીનાવાડા જઈને આવી ગયા છે ઘરે. ના બાજુ જયમીન રમે નહીં. જયમીન, જયમીન, ગુડ નાઇટ. જો કિશુ પપ્પા તો જાય તો આગળ. Good night. Krishna આ બાજુ રમે છે. તો ચલો, આપણે વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. અમારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.